માંડવીમાં GHCL કંપનીનો વિરોધ યથાવત છે, ત્યારે પાંચોટિયામાં આવેલા સચ્ચિદાનંદ સંપ્રદાયના પ્રસિદ્ધ પંચતિર્થી કૃષ્ણ ભગવાન મંદિરના મહંત ભાણભાઈમાં પણ માતાજી અને પૂજારી હરેશભાઈ ગઢવીએ ચિંતા વ્યક્ત કરી છે. કંપની આવે તો ધર્મ અને સંસ્કૃતિને નુકસાન થવાની ચિંતા છે. આ સાથે કંપનીના કારણે પ્રદૂષણ વધે તો ખેતીને નુકસાન થવાની ભીતિ પણ વ્યક્ત કરાઈ. ગૌચર નહીં રહે તો પશુપાલન ઘટવાની શક્યતા. મંદિરના પૂજારીનું કહેવું છે કે GHCL કંપની આવે તો કોઈ ફાયદો નથી થવાનો.
નુકસાન તો થશે ને, નુકસાન પછી મંદિરે નહીં ટકે, કોઈ અહીંયા આવે નહીં, પછી ખરાબ ખારું વાતાવરણ થાય પછી તો અહીંયા મંદિર કેમ ટકશે? કંપનીની તો જરૂર જ નથી, નર્મદાની જરૂર છે. નર્મદા હોય તો બધો લીલો છમ થાય ને બધા ઘણા વધે, મંદિરોનું મહાત્મ વધે, ગામનું મહાત્મ વધે. આ ગામ કેવો બધાએ પ્રખ્યાત ગામ છે. આ પેલા પાંડવો અહીંયા રહી ગયા છે. કંપની તો ન જ ખપે. કંપની હશે તો ગામની દાટ જ વધશે ને બધું વાતાવરણ ઊંધું પડશે બધું, પછી મંદિર નહીં રહે, કોઈ માણસો નહીં રહે અહીંયા. અત્યારે તમે બધા એકલા જઈએ ને ખેતરે તો કોઈ પરવા જ ન હોય. જો નાની છોકરી હોય એકલી જાય પછી તો કોઈ જઈ નહીં શકે, પછી કોઈ ખેતરે જઈ શકે? બીજા અભોઈયા માણસો છોકરા થતા હોય. આ ગામમાં કોઈ અભોઈયા માણસ અમે આવવા નથી દેતા, અને કંપની આવશે તો બધા અભોઈયા જ હશે ને. આ ગામમાં રહે છે ને પશુપાલન અને ખેતીના એના આધારે જ રહે છે, બીજું કંઈ કામ જરૂર નથી ને ખપતોય નથી. એમાં બધા મસ્ત રહે છે. બધું ઘરનો ગુજાણો હોય, ઘરનો બધો અનાજ હોય, કપાસ થાય છે, બધું થાય છે, એ ગામના ને ગામના આનંદમાં રહે છે. અને જો કંપની આવશે તો વિખરાઈ જશે, વ્યસન વધશે, છોકરી ફરીએ નહીં શકે. છોકરીને તો બહુ બીક લાગશે, પછી એ બાયું માણસો ફરીએ નહીં શકે આ ગામમાં. કંપની આવશે તો બધી રીતે પ્રદૂષણ જશે, જે વાતાવરણમાં થશે ને એવી રીતે માણસો બને, બધી રીતે પ્રદૂષણ જ છે. કંપની કંઈ સારી નથી.
ધર્મ અને સંસ્કૃતિ ઉપર કાંઈ ફરક પડશે?
હા, ઘણો પડશે ને. ધર્મ સંસ્કૃતિ તો રહેશે જ નહીં, પછી ટકશે જ નહીં, વિનાશ થઈ જશે. પછી આ ગામનો તો નાશ જ થવાનો. જો કંપની આવશે નાશ થવાનો હશે તો આવશે, અને જો ટકવાનો હશે તો નહીં આવે. ભગવાન પોતે કાઢશે એને.
ફાયદો તો છે જ નહીં કંપનીમાં, કારણ કે કેમિકલ, ઝેરી કેમિકલ છે ને આ કેમિકલ તો ખતરનાક છે. એ તો બધાને કેમિકલ જ્યાં પણ ના પડે, કોઈ પણ કેમિકલ હોય, કેમિકલ ના પડે એટલે તો ખતરનાક છે જ ને. એ તો ફાયદા થવાના નથી, કારણ કે આ પ્રકૃતિનું ગામ એવું છે કે તમે જેમ જે અહીંયાની છે એ એકદમ પરફેક્ટ છે. ગામડાનું માણસ છે કે ગામડાની જે રીતે રહી શકતો હોય શાંતિ માટે ને એ સારું છે. અહીંયા પ્રદૂષણ વધશે, ખેતીને નુકસાન થશે એ 100% છે, કારણ કે કંપનીની સાથે જે છે એ તો થવાનું છે, પ્રદૂષણ તો થવાનું છે. ગમે એ કંપની હોય તો આ તો હેવી કેમિકલ છે કંપની પાછી, એટલે મતલબ કોઈ પણ કંપની આવે જો નાની મોટી તો પણ નુકસાન કરતી હોય તો આ તો સોડા એશની કંપની આવે છે, કેમિકલવાળી કંપની આવે છે, તો નુકસાન 100% થવાનું છે.
પશુપાલન ઘટતો જ જશે ને પછી જે ગૌચર જ નહીં રહે કેમિકલ, કારણ કે કેમિકલ છે તો ગૌચરનો તો નાશ કરવાનો જ છે. ગૌચર નહીં રહે તો પશુધન નહીં રહે, પશુધન નહીં રહે તો માનવને પણ નુકસાન થવાનું જ છે. કારણ કે તો એને પ્રોત્સાહન આપવું ને કે ઓલું ડિસ્ટ્રોય કરવાનું, મતલબ ઓલો હોય કે આ કંપની આવે તો એટલે તો દૂષણ વધવાના જ છે. આ દૂષણ વધવાના એટલે ઓટોમેટિક આજની જનરેશન છે એમાં અંદર આવે છે, પછી જે દૂષણમાં આવશે તો નાની જનરેશન છે એ તો પછી એમાં જ વહી જશે દૂષણમાં જ. સનાતન માટે ઓલો ખતરો છે એક.